છે? સુરક્ષા. સુરક્ષા એટલે તો કે બચવું. જો આ અગ્નિ છે, આ અગરબત્તી સળગતી હોય, પછી નદી હોય, ગેસની બોટલ, ક્યારેક દુર્ઘટનાઓથી બચવું એટલે કે આપણી સુરક્ષા રાખવી, આપણે એનાથી બચવું. હવે આ મારા હાથમાં અગરબત્તી છે, ઈ સળગે. જો સળગે, એને મેં પાછળ રાખી દીધી. હવે તમે રમતા રમતા તમારે ધ્યાન રાખવું પડે ને કે એમાં ધગી ન જવાય, તો એ આપણી સુરક્ષા થઈ. આમાં આમ આમ રાખી હોય તો તમારે ત્યાં ટેકો લેવાય કે કેમ લેવાય? ના લેવાય? શું થાય? ધગી જવાય. આ દીવો છે, આ સળગે. હવે એમાં આંગળી નાખી દેવાય ને? નાખી દેવાય ને? કેમ? ધગી જવાય. તો એ આપણી સુરક્ષા છે, એનું ધ્યાન રાખવું જોઈએ. પછી આ ચાકુ છે, ચાકુથી આમ પડ્યું હોય, મમ્મી ભૂલી ગયા હોય શાકભાજી સુધારી, તો આપણે આમ આમ કરવા માંડાય ને?
નહીં.
કેમ કરાય ને?
નહીં.
શું થાય?
લાગી જાય.
લાગી જાય. તો આપણે એને ધ્યાનથી પાછું એની જગ્યાએ વ્યવસ્થિત મૂકી દેવાનું. મમ્મી પોતા કરે છે, ફિનાઇલ ભૂલી ગયા, ફિનાઇલ સફેદ કલરની હોય, ચોકલેટ જેવી હોય, તો આપણે જ્યુસ સમજીને પી જવાનું કે એને ઢાંકણું બંધ કરીને મમ્મીને કહેવાનું કે મૂકી દે? શું કરવાનું? મૂકી દેવાનું. એને જ્યુસની જેમ પી જાય તો શું થાય?
મરી જાય.
હા, ઉપર. એટલે એવું એનાથી આપણે સુરક્ષા રાખવી પડે. મમ્મી સંડાસ બાથરૂમ સાફ કરે, એસિડની બોટલ છે, જોઈ ને તમે બધાય? હવે આમાં મેં એસિડ નાખ્યું, ઢાંકણું બંધ કરતા ઉતાવળમાં ભૂલી ગયા, બોટલ પડી, તો એને તમારે રમાય ને આમ આમ?
નહીં.
હા, રમાય ને?
નહીં.
શું થાય?
મરી જાય.
મરી જાય. આપણા શરીરમાંથી આખા આ ચામડા ઉતરવા માંડે. હે, એમાંય ગળામાં ને મોઢામાં આંખમાં ઉડે તો આંધળા થઈ જાય. એટલે એવી વસ્તુ અડાય નહીં. શિલ્પાબેન રસોઈ કરે, અહીંથી ગેસની બોટલ ફાટી તો આપણે શું કરવાનું?
ભાગી જવાનું.
દોડીને બહાર. અને બીજું શું કરવાનું? થોડું થોડું હોય તો મોટા અને મોટા હોય આપણાથી મોટા, એ શું કરે ગેસની બોટલ ઠારવા? શું? ભી- પાણી નાખવાનું ડોલ ભરીને.
આગું તો આગું હગે.
હા, તો શું કરવાનું?
ભાગી જવાનું.
શું ભાગી જવાનું? તો એને ઠારવા શું કરવાનું? ભીનો ટુવાલ, ભીનું ગોદડું ઈ લપેટી લેવાનું.
ભીનો
ઈ મોટા કરે, તમારે કરવાનું નહીં, તમારે તો બહાર વયું જવાનું.
ભાગી જવાનું.
તમે આંગણવાડી આવો, વચમાં નદી આવે, આપણે કેનાલ આવે ને, હવે એમાં પાણી આવ્યું, ફૂલ પાણી, તો તમે એમાં ઠેકડા મારવાના કે તમારી ઘરે વહી જવાના?
ઘરે વહી જવાનું.
હા, ઘરે વહી જવાનું, એમાં ડૂબવાનું નહીં, નહીંતર ક્યાં વહી જાય?
નહીં. તણાઈ વહી જાય.
તણાઈ વહી જાય. બહુ ડાયા.